હલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6, વિષય સામાજિક વિજ્ઞાન, ચેપ્ટર નંબર 1, ચાલો ઇતિહાસ જાણીએ. તમારા છઠ્ઠા ધોરણના અભ્યાસમાં સામાજિક વિજ્ઞાનમાં એક રસપ્રદ વિષય ઇતિહાસ વિશે આપણે જાણીશું. સમાજ વિજ્ઞાનો આપણને મનુષ્યના સામાજિક વિશ્વ માહિતગાર કરે છે. તે ભૂગોળ, અર્થશાસ્ત્ર, સામાજિક પરિસ્થિતિ અને સંસ્થાઓ, રાજકીય પ્રવૃત્તિ, સંગઠનો વિશે જાણકારી આપે છે. ઇતિહાસ વિષય સિવાયના સમાજ વિજ્ઞાનો આપણને વર્તમાન સમાજ જીવનનો પરિચય કરાવે છે, જ્યારે ઇતિહાસ માનવ સમાજના ભૂતકાળની માહિતી આપે છે, જેની મદદથી આપણે વર્તમાન કાળને જાણી શકીએ છીએ. એટલે કે ઇતિહાસ છે એ ભૂતકાળની માહિતી આપે છે અને વર્તમાનમાં સમાજ જીવનનો પરિચય પણ કરાવે છે, જેની મદદથી આપણે વર્તમાન કાળને જાણી શકીએ છીએ. શું આપણે ભૂતકાળના જ્ઞાન વગર વર્તમાન સમાજ જીવનને સમજી શકીએ છીએ? માનવે જ્યારે અગ્નિનો ઉપયોગ શરૂ કર્યો ન હતો ત્યારે તેનું જીવન કેવું હતું? તમે એ બાબતો કલ્પના કરો કે માનવી ખેતીવાડી, રસ્તા અને વાહન વ્યવહાર, મકાનો વગેરે કેવી રીતે રહેતો હશે? ઇતિહાસ આપણને માનવ જીવનમાં વિવિધ રસપ્રદ પાસાઓ વિશે પણ જાણકારી આપે છે. ઇતિહાસ આપણને ભૂતકાળના જુદા જ જીવનની સફર કરાવે છે. એક યુગમાંથી બીજા અને બીજામાંથી ત્રીજા અને અનેક યુગમાં માનવ જીવનના રીત રિવાજો, માન્યતાઓ, તેમના ખોરાક અને પોશાક વિશે માહિતી આપે છે. જાણે કે આપણે કોઈ જુદા જ વિશ્વમાં વિહરતા હોઈએ. એટલે કે અનેક યુગ, એક યુગમાંથી બીજા યુગ અને ત્રીજા યુગમાંથી એવી રીતે માનવ જીવનના રીત રિવાજો અને ખોરાક અને પોશાક વિશે પણ માહિતી આપે છે. આપણે ભૂતકાળમાં માનવ સમાજનું અધ્યયન શા માટે કરવું જોઈએ તેવો વિચાર તમને આવતો હશે. ઇતિહાસ માત્ર ભૂતકાળનો બાબત સાથે સંકળાયેલો નથી, તે વર્તમાનકાળની વ્યવસ્થા સાથે કડીરૂપ છે. આપણા પૂર્વજો કેવા હતા અને તે ક્યાં રહેતા હતા, શું ખાતા હતા, તેમના જીવનની અનેક મહત્વપૂર્ણ બાબતો માહિતી આપી ઇતિહાસ આપણને માનવીના જીવનમાં આવેલા પરિવર્તનોને માહિતગાર કરે છે. ઇતિહાસ જાણવાના સાધનો અને સ્ત્રોતો. ચિંતને વર્તમાનપત્ર વાંચ્યું. ગુજરાતના કચ્છમાં 4000 વર્ષ જૂનું શહેર મળી આવ્યું. ગુજરાતમાં કચ્છમાં કેટલા? 4000 વર્ષ જૂનું શહેર મળી આવે છે.
આપણે કેવી રીતે જાણી શકીએ આ શહેર 4 વર્ષ જેટલું જૂનું છે? તે કોણે અને કેવી રીતે બાંધ્યું હશે? ત્યાંના લોકો કેવો ખોરાક ખાતા હશે? કેવા કપડાં પહેરતા હશે? એટલે કે આ જે 4 વર્ષનું જૂનું શહેર છે એ કોણે બાંધ્યું હશે અને કોણે બંધાવ્યું હશે અને કોણ કોણ કેવી રીતે બંધાવ્યું હશે અને શું ખોરાક ખાતા હશે અને કેવા કપડાં પહેરતા હશે? આપણે ઇતિહાસ કેવી રીતે જાણી શકીએ? ઇતિહાસ જાણવા માટે આપણી પાસે જુદા જુદા સાધનો છે. એટલે કે ઇતિહાસ જાણવા માટે આપણી પાસે અનેક સાધનો છે, તેના ઉપરથી આપણે ઇતિહાસ જાણી શકીએ છીએ. એક, તાડપત્ર અને ભોજપત્ર. પ્રાચીન સમયમાં માનવી લખવા માટે તાડપત્ર અને ભોજપત્રનો ઉપયોગ કરતો હતો, જેને આપણે હસ્તપ્રત કહીએ છીએ. તાડપત્રો એટલે તાડ વૃક્ષના પર્ણ ઉપર લખાયેલી હસ્તપ્રતો અને ભોજપત્ર એટલે હિમાલયમાં થતા ભુર્જ નામના વૃક્ષની પાતળી આંતરછાલ ઉપર લખાયેલા હસ્તપ્રતો. તાડના પર્ણ ઉપર અને ભુર્જ જેવા વૃક્ષોની છાલ ઉપર તેઓ હસ્તપ્રત લખતા. તેમાંથી આપણને તેમની ભાષા અને જીવન જીવવાની પદ્ધતિ જાણકારી મળે છે. એટલે કે પ્રાચીન સમયમાં જે માનવી હતા તેઓ શું કરતા હતા કે તાડપત્ર અને ભોજપત્ર, એટલે કે તાડના વૃક્ષમાંથી જે પર્ણ, તાડના વૃક્ષના પર્ણ ઉપર જે લખાણ લખતા તેને શું કહેવાતું હતું? તો તાડપત્ર. અને ભોજપત્ર એટલે હિમાલયમાં થતા ભુર્જ નામના વૃક્ષની પાતળી આંતરછાલ ઉપર લખવામાં આવતું લખાણને શું કહેવાતું હતું? તો ભોજપત્ર. આવી અનેક હસ્તપ્રતો મળી છે. તાડપત્ર અને ભોજપત્ર પર લખાયેલી હસ્તપ્રતોમાંથી ભારતના પ્રાચીન યુગમાં માનવી વિશે આપણે માહિતી મળે છે. અહીં ભોજપત્ર અને તાડપત્રનું ચિત્ર આપેલું છે. આવી હસ્તપ્રતો મંદિર અને મઠોમાં સચવાયેલી છે. તો ક્યાં સચવાયેલી છે? તો મંદિર અને મઠોમાં. તેમાં સંસ્કૃત, પ્રાકૃત અને તમિલ ભાષામાં લખાણો મળે છે. એટલે કે જે ભોજપત્ર અને તાડપત્રો છે તેના ઉપર કઈ ભાષાનું લખાણ છે? તો સંસ્કૃત, પ્રાકૃત અને તમિલ ભાષાનું. કવિતા, નાટકો, વાર્તાઓ અને મહાકાવ્યો પણ તાડપત્ર અને ભોજપત્ર પર મળી આવ્યા છે. તે પોથી સ્વરૂપે પણ સચવાયેલા છે, જેમાં ધાર્મિક રીત રિવાજો, સામાજિક માન્યતાઓ, રાજાઓની જીવનશૈલી, વિજ્ઞાન, શિક્ષણ, દવાઓ, પ્રાણીઓ વિશે મોટા પ્રમાણમાં માહિતી મળે છે. એટલે કે જે પોથી સ્વરૂપે સચવાયેલી છે. તેમાં ધાર્મિક અને રીત રિવાજો, સામાજિક માન્યતાઓ અને રાજા અને શિક્ષણ વગેરેની માહિતી મળે છે. બીજું છે અભિલેખો. ધાતુ અને પથ્થરો પર કોતરેલા અને લખેલા લેખ અભિલેખ કહેવાય છે. એટલે કે ધાતુ અને પથ્થર પર જે લખાણ લખવામાં આવે છે તેને શું કહેવાય છે? તો એવા લેખને અભિલેખ કહેવાય છે. આપણે અભિલેખોમાંથી પણ ઇતિહાસ જાણી શકીએ છીએ. એટલે કે જે અભિલેખ છે તેના પરથી પણ આપણે ઇતિહાસ જાણી શકીએ છીએ. રાજા પોતાના આદેશો શિલા ઉપર કોતરાવી પ્રજા સાથે સંવાદ કરતા હતા. એટલે કે જે રાજા હતા એ પોતાના આદેશો એ શિલા પર એટલે કે પથ્થર પર કોતરાવતા હતા. પ્રાચીન ભારતના અનેક રાજાઓ અને રાણીઓ તેમના રાજ્ય, વિજય, ધર્મ અને સંસ્કૃતિની માહિતી આવા અભિલેખ પર અંકિત કરાવી છે. આવા શિલાલેખો અને અભિલેખો પર લખાયેલા લખાણો લાંબા સમય સુધી ટકી રહ્યા છે. એટલે કે જે પથ્થર ઉપર એટલે કે શિલા ઉપર લખાયેલા જે લખાણો છે એ લાંબા સમય સુધી ટકી રહે છે. અશોકના શિલાલેખો ખૂબ જ જાણીતા છે. જે રાજા અશોક છે એના જે શિલાલેખ છે એ ખૂબ જાણીતા છે. અહીં જે ચિત્ર આપેલ છે એ અશોકનો શિલાલેખ છે, જે જૂનાગઢમાં આવેલ છે. એના પછી છે ત્રીજું તામ્રપત્રો. તાંબાના પતરા ઉપર કોતરીને લખવામાં આવતું લખાણ એટલે તામ્રપત્ર. એટલે કે જે તાંબાના પતરા હોય તેના ઉપર કોતરીને લખાણ લખવામાં આવે છે તેને શું કહેવાય? તો તામ્રપત્ર. અનેક રાજાઓ પોતાના વહીવટીતંત્ર અને દાનની માહિતી તામ્રપત્ર ઉપર કોતરાવી છે. એટલે જે રાજા હતા તે તેમના વહીવટીતંત્ર અને દાનની માહિતી તામ્રપત્ર પર કોતરાવતા હતા. ગુજરાતમાં આવા તામ્રપત્રો મોટી સંખ્યામાં મળી આવ્યા છે, જેમાંથી રાજાના નામ, તેના ધર્મ, વહીવટીતંત્ર અને દાન ધર્મની વિગત મળે છે. આવા તામ્રપત્રો શ્રી હેમચંદ્રાચાર્ય જૈન જ્ઞાન મંદિર, પાટણ, ઉત્તર ગુજરાત. એટલે કે જે તામ્રપત્રો છે એ હમણાં પણ સચવાયેલ છે. તો કયા કયા સ્થળે છે એ સ્થળનું નામ આપેલું છે. LD Institute of Indology, Navrangpura, Ahmedabad. Bhoje અધ્યયન સંશોધન વિદ્યાભવન, અમદાવાદ. શ્રી મહાવીર જૈન આરાધના કેન્દ્ર, કોબા, ગાંધીનગરમાં સચવાયેલા છે.
સિક્કા. સિક્કા પર ઇતિહાસ જાણવાનું અગત્યનું સાધન છે. સિક્કા પર રાજાનું નામ, તેના ધર્મ, સંસ્કૃતિ તથા તેના સમય વગેરેની માહિતી મળે છે. એટલે કે જે સિક્કા છે એના ઉપર રાજાનું નામ હોય છે અને ધર્મ, સંસ્કૃતિ અને સમય પણ હોય છે. એટલે તેના પરથી જાણી શકાય છે કે કયા કયા રાજાનું શાસન હતું અને કયો સમય હતો. ભારતમાં ઈસવીસન પૂર્વે પાંચમી સદીના પંચમાર્કના સિક્કાઓ મળી આવ્યા છે. એટલે કે પાંચમી સદીમાં પંચમાર્કના સિક્કા મળી આવ્યા છે, જે સૌથી જૂના સિક્કા છે. આ સિવાય ગ્રીક રાજા, મૌર્યકાળ અને ગુપ્ત યુગના અનેક સોના, ચાંદી, તાંબાના સિક્કા છે, જે રાજ્યની સામાજિક, ધાર્મિક અને આર્થિક, રાજકીય માહિતી આપે છે. એટલે કે ગ્રીક રાજા છે, મૌર્યકાળ છે, ગુપ્ત યુગ છે, એમાં અનેક સોના ચાંદીના જે સિક્કા મળી આવ્યા છે, તો તેના પરથી આપણે રાજ્યની માહિતી અને ધાર્મિક અને આર્થિક અને સામાજિક, રાજકીય માહિતી આપણે સરળતાથી જાણી શકીએ છીએ.